હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 4/9/2024ને બુધવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યું છે. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jamnagar marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470. એરંડા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1521. મેથી તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1160 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1396 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1590 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 980 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 835 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 493 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2800 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2395. ઘઉં તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 590 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180. કપાસ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1690. જીરું તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4800 રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1047 રૂપિયા.
એરંડા તો તેના નીચા ભાવ 1105 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1170. ચણા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1458. મગ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1610 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1311. અજમો તો તેના નીચા ભાવ 2055 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3545. જુવાર તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 550 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5000 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 930 રૂપિયા. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 475 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2490 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 580 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2052 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4850 રૂપિયા. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1575 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1118 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1191 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1487.
રજકો તો તેના નીચા ભાવ 3920 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4835. મેથી તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1696 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1871. મગ તો તેના નીચા ભાવ 1225 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1661 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1570 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2260 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1190 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1411. સોયાબીન તો તેના નીચા ભાવ 841 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 905 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 854 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 3511 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5870. વરિયાળી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1460 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3450 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2525 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 505 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 624 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1273 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1560 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1680. જીરું તો તેના નીચા ભાવ 4350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4900 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું ઈસબગુલ, તો તેના નીચા ભાવ 2240 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2717 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1952 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3068 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2240 રૂપિયા.
તલ સફેદ તો તેના નીચા ભાવ 2180 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2570. જીરું તો તેના નીચા ભાવ 4100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5190 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jamnagar marketing yard અને jasdan market yard. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ.